એ રાતડામ દોડ્યો ગાલીને ઓલો ટોવા ગયો ત મોને મારો છોકરો બે ઓલા ટોવા જાતા. એ મારે કપડા મેચિંગ કરવા છે હો, મારે કપડા મેચિંગ કરવા છે, છોકરાને બેને કપડા મેચિંગ કરવા છે.
કાકા,
એ ભરે તું તમે આવું પહેરીને મારા છોકરા હારે મન મળે તો કપડા મેચિંગ કરવા છે.
એ કાકા, વાત તો સાંભળો હવે.
હા
આપે ગીત ગાવા આવ્યા, બગીચો વભાળવા આવ્યા છે?
તો ભલે નકલ નકલ પડે પાછી મળે કોઈ પાછી.
આહો,
એ અલ્યા અલ્યા ઓલું ગીત ચિયું ગાયું તું? અલ્યા ડાયરો તો કર્યો.
પણ ડાયરા મોચા આવ્યો તો તમે મને લીને તો જાઓ
અલ્યા આ તો જ ખરા તે તે ફોનમાં તો આપલું ગીત. અલ્યા ઓલો ચિયું ચિયું કો અલ્યા ચિયો તો.
તો અમે તારી યાદ નહીં રહ્યો.
હા છોકરા તો ગઈ નાખું.
ગઈ નાખો
મારા છોકરાની ફરમાઈશ હોય ને મારે ગાવું અત્યારે શું ગવરાય? એ નીલવાણીનો નીલવચારો તો તો ઓઢો રહેવાનો કાળીડા ભમર
કાકા, મસ્ત આવે. મોચા ઓઢો રાખો તે.
તેને પણ ના વળી કોમ ધંધો કરે ને
કાકા, એવું ગીત ના ગાવાનું હોય. તમને તો આવડતું નહીં ગીત ગાતે.
તો તું ગઈ નાખ દે.
હા, મને તો ના, તમે મસ્ત ગાઓ.
એટલે મસ્ત એટલે ચીવ ગાવું તું મને યાદ કરાવજે એક ગીત એક નંબર.
આમ મસ્ત, એક નંબર,
એટલે
એક નંબર ગાવાનું. મારો બાપો રે.
અને આલા ગીત તો બેઠો તો મરી ગયો ને.
આ કાકા ભૂલી ગયો તો.
ઓલે ગીત ગઈ નાખો એટલે આપણું બેનો કોફી ટુ કોફી તમે જોઈ લેજો ફોટા રે, વડ એવા ટેટા અને બાપા એવા નખુયા બેટા રે.
કાકા, નખો ગયા ને બાપ એવા બેટા,
તો અને પાસે
પછી વડ એવા ટેટા હોવે.
એવો ને એટલે આપણે એ ગાતા નથી આવડતું.
કાકા, તમને આવડતું નહીં બાકી.
હવે એમ કરા એક ગીત બાકી રહ્યું છે.
હા, ઈયો
એ મારો હોકો મેવાસી વણઝારા ના, એ મારો હોકો મેવાસી વણઝારા, એ વણઝારા રે, તારો ભમરિયાળો ભાલો, ઓય ઓય ભમરિયાળો ભાલો, દારૂડામ ડોલ્યો રે વણઝારા રે.
હોવે રે કાકા.
આઢો
એ આયો એ આયો મારો આડુ આયો. આઢુ તેરે બિના દિલ મેરા નહીં લગતા, આઢુ તેરે બિના દિલ મેરા નહીં લગતા.
આપણ તો મારા બેટા ગન મારતાય નથી.
આઢું બે જેવા બાથમાં ઘાલ્યા છે.
તો પછી
એ કોફી ટુ કોફી તમે જોઈ લેજો ફોટા રે, વડે એવા ટેટા અને આઢુ દેવા ભાઈઓ રે. આઢુ તમે આયા મને ખૂબ રાખજો આઢુ.
બસ હવે પતી ગયું, પતી ગયું.
તમારો પટી ગયો તો હવે અમે બોલો.
બોલો
બોલો.
એટલે રોમ રોમી નહીં કરવાના અમન કોઈ.
આવરા
લ્યો અમન તો આવે કે ભૂલી જ ગયા નહીં.
આવરા.
રામ રામ.
આપણે હવે ખરા ખરા
એ ભાગી પડ તાર માહો ને પાજી પડ. રામ રામ ભાગી પડ.
હા લ્યો લ્યો. હા લ્યો લ્યો.
પાજે પડો. આ તારો આઢું, આ તારો છોકરો તારો જ છે, તારો નથી મને લાગતો.
હા ના
અલા મારો એ પણ તમે એમ કીધું કાકી જિંદગી વઢો જ મારવાની હોય.
પણ આવા સંસ્કાર આલો યાર. એમ?
ઓલા માધુજી એમ કહો છો તમારા ઘરે અમે તો ચેટલી ઘડ બેહીને આયા, કલાક બેહીને આયા બધે,
હા
ઘરે શું કકોડા ખાવા ગયા ના?
પણ તમારા ઘરે ગયા હતા વળી.
અને આઢું તને ખબર છે કે કે મારા ઘરે સાપરું છે?
હા હા, પણ હું કીધું કે મારે હાળી હોય ને, કીધું મારે આઢું છે તો કીધું કોક આજ તો ગરમ ગરમ ખવડાવશે બનાવી.
હાળી તો જી હું થોડો પસાડી જી.
કેજી સો હા
આઢો તમારે હાળી જી હું થોડો પસાડી.
સોજી હેડો હવે તમે એકલા ભલા આશી
એમ માધુજી
તો એમ કરો
આશી હવે ઘડીને ખાવા પડશે આશી.
છોકરાને આવડે છે એમ તો હોય.
એમ તો છોકરાને
વાપલ્યો આ મહેમાન હાચી છે ને હેડો ઓફિસે તમે મારે જેમ કે બાજુ આ રાશેલું છે કે રખવાડ વાંધે એટલે
કેટલો પગાર દે તમારે એમ?
પગાર તો લગભગ પંચોતેર રૂપિયા આલે ને દાડે.
તો પણ
પાંચોતેર રૂપિયા?
એ તો એમાંથી પાંચ રૂપિયા છોકરો વાપરે અને દસ રૂપિયા હું વાપરી હતી.
હા તો તમારે તો હજાર સાઠ રૂપિયા જેડી.
સાઠ રૂપિયા બચા દે, ચાલીસ રૂપિયાનો કરિયાણો લાવે અને વીસ રૂપિયાનો લોટ લાવે.
હા ડોશી નથી હાલતા કેમ?
ના ડોશીને તો ઘણું મારે ખાહડે બેડ્યું બેન.
ડોશી વાળી પડ્યું ખાતી છે કે?
ઓવે
ફતુજી.
એ આઢુ આયા રે મારા આઢુ આયા રે.
હા એ એક વાત કહું, મને તો
હા
આજ અલા
રબર ભૂખ લાગી છે અને એક તમને કોઈ આઈડિયા છે કોઈ ખવડાવે નહીં મને લાગે આ માધુરી ખબર.
હા, મને તો લાગે અરે ખબર આવે એમ લાગતા નહીં. બે આઢું આઢું આ તો મારા બેટા હોમા હોમા એકબીજાની એમ ચાલુ કરી દીધી છે.
શું વાતો કરી રહી?
એ મને એક આઈડિયા આવડી છે.
ચીવી.
આપણે એ નેના મારા બરોબર ને, અને પછી આપણને કદાચ ખવડાવી તો ખવડાવી ના કે આ વાતો તો એક નંબરનો કંજૂસ છે અને આઢુની એક રૂપિયો પણ નથી આવતો ને અમે ઘરે કાઢા ખાવા ખવડાયા વગર કાઢી મિલે છે.
હમ કદાચ વળી આપણો મેળ પડી જાય. હું હેડો કોઈક આઈડિયા કરો ને.
આયા રે મારા આઢુ આયા રે, આજ મારા ઓગણીએ આઢુ આયા રે.
આઢું આયા રે.
એ આઢુ આયા ને બે પરોણા લાયા રે.
બસ કરો,
હાશે તો બે એમના પરોણા આયા રે. આઢુ આયા રે મારા આઢુ આયા રે. અલે આઢુ ભાળતો હો સારું ન હોય ના કે હો ભલે મોહણીયમાં.
હા
કરંટ આવ્યો છો અમાર.
હા વાહ.
એ આઢુ કદાચ તમે મરી ગયો આ તો ના કરે નારાયણ ને બે શોટિંગ મરી ગયો, પૈસા તો મારે ભરવાના આવે.
હા મળી કાયદેસર ભરવા પડે.
અબલે માધવ આ તમારો આડું ખૂબ દારૂ થયો ને દારૂ પીને જવા અહીંયા પડ્યો આવે છે એટલે તમે સમજાવતો થોડો.
એટલે આઢુ તું દારૂ પીવા ચર ન શીખ્યો.
આઢું આપણે છે ને કોઈની વાતમાં આવવાનું નહીં, આપણે આઢો આઢો નો પ્રેમ વધારવાનો છે, તોડવાનો નથી.
ઉભો રહેતો આઢું ઉભો રહેતો. તમે નોતા બકાવાની વાતો કરશો ને
અલ્યા તમે અમારા ગામમાં ગમે આટલા નાના છોકરાની કીધું કે ગફુરજી કે દારૂ પીવે છે,
એટલે આટલો છોકરો બોલે ખરા?
હવે આટલો છોકરો તો બોલે.
કાકા હવે ખબર નહીં પડતી.
એ ખાવાની ખબર નહીં પડતી. હેડ દે લે આઢું હેડ.
અરે એટલે વરસાદ આવ્યો તમારો.
આઢું ઉડો વહરા થયો આઢું.
ઉડો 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 ઉડો, વારા થાય વારા થાય.
આઢું ઓફિસમાં આવો ઓફિસમાં.
ઓફિસ ઓફિસમાં.
અલ્યા ફતુજી, પણ આ બે ચેરી થઈ છે ચરના ભમાવે છે. એક કલાકથી આપણને બેન ભમાવે છે.
અલા ઉડો આ બરોબર મેડમ તમે તો પલાળ્યા.
અને આઢો કોઈ પંચોતેર કામા પણ ઇજ્જત થી કામા પાછા.
હા, એમ તો જઈ ને.
હવે બેહો બેહો બેહો.
હા હા, હવે આપણે ઓલું સાદું કરો મેણા મારવાનું.
ફતુજી, આપણા કોઈ મોસા છે?
પણ આ ભાવ
આ કે લાઈને આપણે બિહારે છે?
એ મહેમાન આવો, બેહો બેહો.
ફતુજી મામા, ફતુજી મામા,
એ મારા કાકાની જો ઘરના પડે છે તો ભમાયા વગર ના ના મેલું વાળા.
એ પાસે તમે સાચી વાત કરી.
હા તો પછી
હડો આપણે કેવો હવે.
ફતુજી, મારા આડું એટલે ભાળો ઓઢેના પાથરી પાથરીના ઉઢાડી.
હા
એ તો
એવું છે
આ જેમાં થઈ બહાર પાછા.
દેખા કેવું છે.
તે તો પણ અમે ભાઈને દાડા હતા કે અહીંયા ઘરે અહીંયા પોસ હોત તો વળી અહીંયા ઘરે ના હોત કોઈ ખવડાવ બીજું ના ચા નો એટલી કઈ મગાઈ હોત. અલા માધુરી તમારે એક હારી ચા એટલી કરતો મગાઈ ને કે પરોણે ના ભાવી પડે ચા.
ચા તો આડું હમણાં સરસ મગાઈ નો, હમણાં વાળા થોડો ચાલુ છે.
અમારે અમારા ઘરે કોઈ તમે નહીં માનતા હે, બે બે ખડો ખડો નદી હેડતી હતી અને મેં મારા આઢું ચા પાઈ દીધો.
હા હા, એમ મારા આડું એમ તો વેમ ટાઈમ નથી
હા, ગોમમાંથી મગાઈ.
એ આઢો
મારો
આ તો ચાર ફોટો આવી ગયો.
આઢો તમે મળવા આયા હતા કે બેજદોમી કરાવવા આયા હતા?
પણ આડું હવે હાથે આવી છે, હવે મારે ક્યાં મેલવા?
પવાઈ નાખી મારી માની કે મારા દીકરાને બહુ વાળા બે માંથી એક જ
આડું મારી દાઢી બાબુ થોડો ભાળો ને ભરો નહીં, થોડો આબરૂ રાખો.
એ કપા આપી
એટલે આ મારો બેટા કોઈને કોઈ ઘેર બેહતી નથી, વધારે મહેનો મારવા વળી હેડો વાપર્યો.
સાચી વાત છે.
એટલે તમારે તો આમ ખાવા ખવડાવવાની પોસ નથી, તમારે તમારે બાની પોસ નથી.
અલ્યા મારા આઢું આ હતા ને, મારા આઢું મારા આઢું ની બત્રી ભોજન નહીં ખવડાવે તો બત્રી આઢું હજી વિચાર કરે છે.
તો એટલે તોય મારા આઢું દી.
ફતુજી, મારો આડું એટલે તમને ખબર નહીં, પંચોતેર રૂપિયા પગાર તો જિલ્લો એકદમ સાફ છે બાબુ.
હા હા હા, ચાલ દે આમાં તો નહીં માનારું.
તો આજે તમને ક્યાં ખબર છે?
હા
પણ તમે હજમ તમે સાફ કે એટલે
ક્યાં? હા, ભરાઈ ગયું છે.
પટી ગયું છે.
આ હું ફોન બે જણા હાથે તો લાયા તો, પણ આઢું તો મારી આબરૂ ઘટાવે છે આજ તો, આમ બાધી ઘટાઈ આજ તો.
આઢું
હા,
શું ગોમાળા વાતો કરી દીધી? આઢું
બોજી મોટી લાખની છે, આબરૂ ઉપર વાત આવી છે. આઢું કોક કરો.
આઢું તમારા આઢું ને તો ખાવાનો મોકો છે.
પૈસા તો હું આલ્યો પણ ખાલી તમે જ છે, તમે ખાલી મગાવો.
અલ્યા એ તમારા કોમ નથી ચા પાવાના. અમે અમે ના ડેપુથી પચ્ચા પચ્ચા મોણા એક આદુ તો રમાડી લરી બાજરીના રોટલા કરી દીધી. અમારી ડુસીઓ ઘડી ઘડી મરી ગઈ.
હશે ભાઈ હશે.
તમારા બાર જીવતા હતા ને તારે અમે ઓય આ હતા તો તારી ચા અમે નથી ભાળી ને હવે ચા નથી ખાતા.
હમણાં દસ બાર લીટર ચા મગાઈ નાખું ભારો.
ઓય ગાડી પાટા ઉપર હવે આવી ગઈ.
હવે બરોબર સડી જ છે ગાડી.
ઓય હવે આપણે ખાવાનું બધું વા થઈ જાય.
હોય બરોબર, તમે થોડા સડાવો.
હાલો, દસ લીટર ચા લઈને આવજો. હોય મારો ઓફિસે તરત આવજો ફટાફટ. બે વાળા ઘોઘામાં રેડવી દે કરી કરી. હા, તરત આવે એસી ટેમ.
તો અમારે નહીં દીધો.
પણ ઇજ્જત થી પાવ
ના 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 ના, મેં વાડું પ્યાલું તમે પ્યાલું
હા તો બરોબર. ના ના તો ઘોઘામાં રહેતી એટલે
એટલે રેડાઈ હતી અમારું નક્કી.
ફતુથી ભાડો મારા આડું કેવા છે ને, ફટાફટ ચા મગાઈ ના મગાઈ?
હોવા હવે એ તો જેવા થઈને જેવા નથી મને દપાઈ ની ખબર છે.
હમણાં ચા આવે.
હા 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 ચા તમે દા
ભાઈ મને આડું ચાલુ.
એ આવે રેડી.
એ ચા એ ચા ક્યાં વાત
આ ગયા હમણાં ગાવ ચાય વાલી.
લાવ ચા ચા
ગરમા ગરમ હાર્દિકની
ચા.
અલે એ ઉભા રહો મહેમાન, ચા પાવો.
ચા ચા.
માધુરી મેડમ.
ઓવે ઓવે, તમે આ ચા પાવો હવે.
હા
આડવા મારા ઓલી આબરૂ કાઢે મારી.
લા
વાત આદી રે
બગા હા આવવા માંડી. હવે તમારે તમારે દારૂડિયે ને જીવે તારે આબરૂ હતી તી વળી.
આડવા વધારે નહીં બોલતો, હમણાં ખાહે ઉપર વધારો.
કમાઈ નાખો.
ના ના, આડું ભવાનું નથી, મારા હાથે
અલ્યા
મહેમાન ચા.
આયા એટલે
તમને આખા ગામમાં દારૂડિયે દારૂડિયે નહીં કહેતા.
અલ્યા તારા ભાઈ એમ કહેતો ને માપે રે તો મેં ભાવ ઇજ્જતની વાત કરતા હતા, લીડર કરતા હતા.
એ
હવે આબરૂ ઉપર વાત આવી ને તો મારા આઢુની આબરૂ ઉપર તો વાત આવી.
ના મને માફ કર દો હો.
તમારી મરાને આવે આઢું હળગમાઈ નાખો. તમારા ગામનો હોય ને તો ભલે, બાકી આ મારા ગામમાં બેઠા તમે પાછા. આઢો તમારી વાત તમારી ઉપર વાત આવી ને ભમા ટાળું નહીં મેલું આણાની.
હા
એ હવે મોય મોય મત લડો.
માધુરી શું ચાલો ને બૈડે ને બૈડામાં કેટલી મેલો હમણાં.
અલ્યા આ તું તારા ચાની હેસિયતમાં રે ને પોત પચી કમાતું હોય કમાઈ લે ને.
લે માધુરી ચા.
બસ મારે નહીં બી રોકડા પાવો.
ખોટો હમણાં ભમાવો પડશે.
બોલ નહીં તો જા.
નહીં,
લે થોડી આલો.
આ તો મહેમાન છે.
અરે આઢો
બે બે
હા
ચા પીવાની ના આવે કે બધા કોહ લાયા છે કોહ.
તો ચા કોઈ દાડો પાડી જ નથી મને લાગે એવું છે.
જિંદગી में વળે કે અમે પચા પચા આજુ કે તમારે જી ખબર આમ અડધા રોટલા પોત જણા ખાધો હોય તો.
ઘરે તો મરતું રોટલો ખાવાનો પોપ દે ને આ મારા હાથે આયા છે ને, અને અરે મારા હાથે આયા છે ને મારા આબરૂના કોકરે કોકરા કરે આવી.
પણ વાતો કરી ઊંચી ઊંચી, પણ વાતો કરી ઊંચી ઊંચી ઇન્જન ખબર નહીં કે હમણાં આઢું હમણાં વિભર્યો તો હમણાં ઇન્જન હમણાં ડુંગરે કાઢી નાખશે હમણાં.
ઓવે
અને તળવું ખોલ્યું.
ચા પાણી જેવી લાગે છે નથી?
અલ્યા ફતુરી તમે શું શું પી પી કરો? દૂધ તો તરીએ પણ પોણી ઉપર આવે છે આ ચામાં તો.
અલ્યા દપુડી પણ બગા આવે શું કરે?
અલ્યા આઢું
પાણી ન પીવે તો
હમ
આ મારો ઘણો બોલે હરમાઈ નાખો તો આનાય
ઓને હવે છે ને થોડા ભમાવા પડશે મને લાગે એવું આજુ.
હમાઈ નાખો.
ના આજ નહીં.
તમારે તમે ખાલી ચા પાવાની હેસિયત રાખો, તમારે કોઈ બીજું ના ખવડાય રોટલા બીજે કોઈ. તમે તમે ખર્ચો કરી કોઈ હતું
અલ્યા આઢું
હા
નથી.
આઢું આબરૂ ઉપર વાત આવી
હવે તમે મને ચા પીવા દો, હાથ નકા બધે હવે અમુ આમ જતું
એ આઢું બોલે તો હમણાં વાળા ખાવા ખવડાવી નહીં હું મેલ્યો ઘરે.
એમ
હું બરોબર ફોન કરું.
ફોન કરો તો હળો ખાવા ખાવ હળો.
હવે થોડી ઊંધી ચડી ગઈ ગાડી.
ઓય ઓય,
બરોબર જેમ છે એમ બરોબર છે. હેડો
બરોબર છે.
હેલો, અલા તે હે
બોલો. આ રે દુકાને.
તો ફટાફટ એટલે પકોડી નો સેમન તો કોનો એટલે બધે લઈને આવી ગયા.
ગરમ કે ટાઢી પકોડી?
ગરમ ગરમ બે ગરમ બે ગરમ બાળવાના છે.
કેટલા નાના રે? અલ્યા માધઈ, તમે તો કોઈ વાતે કરો છો?
અરે આ મારા આટુ આજે આયા ને મહેમાન, તે મારી તો આમ આબરૂ કાઢી દે આજ ગતિ.
હા, વળી તમારે ચીએ દાડે આબરૂ હતી
જો એ તો તમે ગોમને ઉઠી મહેમાન કરો છો ને,
ને ભાઈ પૈસા રોકડા આલજો કે ભાઈ બાકી કેમ ખાતું?
બાકી મારો પગાર થાય એટલે આલ્યો રા,
હવે તમારો પગાર પંચોતેર રૂપિયા પગાર છે તમારો,
પણ દાડાના પંચોતેર એટલા થાય બા એટલી કરતો.
આમ પૈસા આલજો ના કે
આન્સર આન્સર મારી માની જોગન કોઈના આલ્યા જ નહીં, કોઈના પાડ્યા નહીં પાછા.
તમારો. ઓ તારી, તમે તો માથી બગડ્યા.
ના ના તમે લઈને આવજો એટલે ફટાફટ.
એ હારો હેડો આવું.
એ હા,
મયા, આ તમારા આઢુની તમારા ગામમાં કોઈ વેલ્યુ નથી. આ ફોન ઉપર વાતો ચી કરી બાબા.
બિલ્લી તો
અને હું તમને એમ કહું, તમે મહેમાન છો, મહેમાનની રીતે જે મગાવ્યું એ ખાઈને તમે નીકળી દો.
હા હા,
આઢી નાકા મારી માની જોગના દૂધરા કાઢી નાખી દૂધરા.
ઓ એટલા એટલા કાયામાં તો તમે હો.
મારો છોકરો ભાગ ને હું ચિત્તો
ઓ ઓ
આડું આડું તમે આમ આવો.
અમારા ટાઉનમાં મેલો.
આડું આજનો દાડી ખાલી એને ખાલી જવા જો પરા, અને પાછી તો આપણે બે છે ને ત્યાં તો લેહારા છે ગોળી કરશે પરા, એને ઝઘડા ફીટ કરી નો કે ટાઈમ.
તમારે ગામમાં આવીને બંદૂકના ભડા વગાડીને ખબર જ નહીં એવી.
ઓય આ તો ક્યારે ઓળખી મારા આડું એટલે
હોય
એટલે એટલે જપોજી
મોટી તોપ છે, મોટી તોપ.
હા.
ના ખવડાય ના પાડો, અમે તો આ હેડે જો.
અરે અરે બરે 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 તમે ખવડાવવાનું છે ને મેં ના પાડ્યો એટલે આઢું.
હા,
તો તમે આ કાયા થઈને વાત કરો.
છતાંય મારા જોડે પૈસા નથી.
હા,
કોઈ ચા પીવાના વખત ચા પાઈ. હવે તમે નાસ્તો કરાવું, ખાવા ખવડાવું બાજુ તે તમે એના મારી આબરૂની બેમાની કરી નાખી.
લ્યો હેડો હેડો મગાવો હેડો. હવે કઈ દે ના નહીં ખાતા
એટલે શાંતિ જર ખાઈ દાર ના કરો. અમારા ટાઉન ની મને વાડો એક વાત કહું છોકરાઓ ભાઈ,
હા
આજ જો તમારા ગામમાં વાના કઢાવરાઈ નાખો ને તો મારું નામ માધવી ની વાત.
કાકા મોજે ખૂબ વગે વગે આમ વગે ભરવી છે. વગે પેટ સાફ કરી નો ખાવ તો વગે મરચું ના ખાવો.
શીકો ઓમ બા અમે ઓલો પટની મળો હમણાં આવી ગયો ડુંગરા કાઢી નાખું.
હા આડું.
લે ગાડો ઓલે ના આપણે પકોડી વાળા અહીંયા જ આવે.
કે કોઈ આવે છે પકોડી આમ
ના ના ઓલી બાજુ આગળ થોડો હવે
એમ ના એવો છે એમ કોઈ બોલાવો.
ના ના, કોઈ બોલાવો કરો.
તો હું ફોન કરું છું. હેલો, પકોડી ની આવતું આપણે ઓફિસે.
જીવા છે તમારી ઓફિસ?
હા, આપણે હવે મેં હવે બગીચો ભાવા રાખ્યો ને
પેલી તૂટેલી ઓફિસ રી?
એટલે તૂટી નહીં પણ ઈ હું તો ઓફિસ કે
હા,
એટલે આવી જાવ તરત હો ફટાફટ.
થોડી વાર થાય હો ગરમ કરતો.
એ હા,
એ હારું હેડો.
મારે બા ઉપર વાત આવે ને તો આમ પકોડી એમ તરત આવી જાય.
હા એમ આડું એમ તો મેં તમારે ખૂબ વખોણ ગામમાં બીજા વભળેલા નહીં.
હાચું હાચું હાચું.
આડું એટલે વાત પટી જાય.
હા લે બા, પકોડી વાળા આવી ગયા ટાઈમ
બોલો માધુજી.
પકોડી.
આઈ ગઈ પકોડી.
લો પકડો ભાઈ, થોડા ખબર તો.
છત્રી ગમો
પાછો ને ના ઉઘડી બહાર રાખ.
ના, આ થોડું પાછું કરો હરખું.
પાગો ટેબલ આઢું ના લાગે ટેબલ નહીં મગજ ચીલી વગરની પડી જાય.
એ અરે હે અરે આયા
અલા એ
મર્યા મર્યા મોહણીયા મર્યા તમાર ગામ વાળા.
આપણા મારો હવે ફતાઈ કેમ આબરૂ કેમ કાઢો ફતાઈ તો
હલવાય હલવાય આડું હલવાય કે મારી માની જોડે ભમાટા આવો ને પેલો પાછો.
ફતાઈ મારો આબરૂ મત કાઢો. આ મારો આટું મોટો છે પાગલ, આમ દેવો તેવો નથી માણસ. આબરૂ મત કાઢો.
હા હા
મારા મારો આબરૂ થાય તમારી બાજુ આમ ખોખો મત કોણ પકોડી રાતના હારું જ લાગે ખાવા હારું.
આયા ખોખો કો ખાવો ભાઈ.
ખોખો તો ફતે કાઢો મત
શું ખાવા મળે? શું ખાવા મળે? ખોખો ખાવા મળે, ખોખો ખાવા મળે.
ઓ આટું લો.
એ ના ના ના, ખાઈ લો ખાઈ લો ખાઈ લો, ખાલી આ તો મસ્તી કરો, ખાઈ લો.
માધુજી, આવું જ ના ગોગલ લઈને મેળી ભાઈ.
અલા મત ખો પડે.
પણ આટું ઉભા રહો. આ ખોખો તો હવાય નહીં હવાય.
ચેક કરું.
આ મારો બધો એક નંબર નો હકાય
ના હોય ને ભાઈ, બહાર જ ભલે.
ના આ તો હકીકત
અલ્યા પકોડી વાળા ભાઈ, અરે ભૂખડા ને ભૂખડા.
હા
અમને આવારા ડબલ.
અરે હમણાં આવે એ એ આટું બોલ્યા મારે મારે એનો આમ લાવો તમે.
માધુજી,
ઓમ ના આમ વાતા ઓમ ના
ના નહીં નંબર તે નંબર
એટલે
તમારે ગોળો લઈને મારે વાતે હું એની કરી વાત કહું, તમે ઓમ આવો.
અમારા આ
હું શું કહું, શીખી આમ જોતા એ કરો આમ ઓય
હા,
તમે હો
ખાઈ અને ઘરે લઈને હું ઊંધા પડી પડી કૂકવા કરવા જોઈએ.
કોઈ કે નહીં કે શીખી બનાવું.
હું બેઠો કોઈ કેતો બસ તમે તાર આબાજો.
હા
લે થોડી મદદ કરો. હું દરેક આ પેલી ભૂખડી નાખવા જો.
હોવે
હમણાં રાખો. ઓ ભાઈ, ઓ ભાઈ,
લાવે અંદર મામલું.
ઓ ભાઈ, હમણાં રાખો. મસ્ત બનાવો તો મસાલેદાર બત્રીસ મસાલા નાખો,
મસ્ત. લો, આ મજા આવે તમારે.
નકર તમારા બહારની સોગંદ નહીં.
મય નાસ્તો લ્યા પણ મય શીખી કરો.
શીખી કરી કે?
હોવે
આગળ આગળ મત આવજો.
આઢું આઢું આ તો પેટ મને લાગે સાફ કરાઈ નાખજો તમે તો
હા,
લે છોકરા લે.
મારે. હા
હું અરે ભૂખડા ના આલો પેલો, એના ભૂખડા ના આલો.
પકોડી તમને જ લાગી જાય, અમને તો ભૂખ લાગી જ નહીં જોડે.
ઓય ઓય,
આજ તો બધું સાફ હમણાં પેટ ને બાજુમાં કચરો છે ને જાય.
ખાવા જેટલો ખાતા ફાયદા ડોળા ફાયદા.
લો, ખો આટલું ખો.
પકોડી પકોડી એ કોઈ બની નહીં બરોબર.
આ તો હમણાં પેટ સાફ ના થાય તો બરોબર છે.
હા,
પકોડી એ કોઈ બની નહીં બરોબર.
કેમ મસ્ત નહીં બની?
થોડો મસાલો વધારે નાખો.
થોડી શીખી કર દો.
અને હમણાં એ છોકરા ના આલો મારે.
ના ના, શીખી પણ માર કર દઉં.
શીખી કરો થોડી શીખી.
હા કાકા બોલજો કો પેલા ઈ ખા. આમ મારા બેટા આઢું યાદ તો મને લાગે ગોટા ઉપરાવે પેટમાં, મને લાગે એવું આઢું મારું તો.
કેમ કે લો ભાઈ બસ એ શીખી કરો.
આઢું આ શું કરો છો આ તમે?
ખાવી પડશે આડો. પૈસા બધાના આવે પૈસા.
પણ આ આ ઊંધીની વાડી તો તમને મારા ઓતડે સાફ કરાવે મને લાગે.
મરે કે મરે મારા હમણાં મારો છોકરો એમને ઊભો છે.
લ્યો આ નહીં ખાવી તો આ હેડ્યા.
અલા એ ઉભા ઉભા ખાલી મસ્તી કરો ખાઈ ગયો.
ના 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 ના,
અલા તમે આ છોકરા ના લો.
છોકરા ના પેલા
અલા છોકરો ખાય.
હમણાં ભાઈ બરાબર. હાલ થોડી શીખી તો બને નહીં
ખૂબ શીખી દીધું લાગે.
મારો નંબર છે ફતુજી, તમે આઈડી બધા બધા ખા કરો.
લો તમારો.
નંબર તો નંબર આવો.
એ ભાઈ નંબર થી નંબર આ પેલી યોડા ના હા છેલ્લા પાછો આમ નંબર નંબર હેડો હવે. લો હવે એમ
અલ્યા મોડી ભરો કે ગાધી?
ના મોડી ભરી રૂપિયો નહીં હાલવો.
પરુને તમે તો મોડી બનાવડાવો.
અમે તો મોડી નહીં ખાતા.
ખૂબ શીખી દો ફતુજી, તે કેમ બે પકોડી?
હે લો તમારા હાડું તો કર્યા વાળી કરી એક તો શીખી ઉંબાર ને પણ શીખી ને તો પાછી આબરૂ જાય આપણી.
તો હવે આપણે હલવાના હતા બે કુરા.
એમ કરો.
હા
કાંટા લઈ ખાઈ લો પણ કાલનું અભાળ છે આપણે.
એમ
ખા છોકરા ખા.
હા હા હા
આપણે મોજો કો આજ તો પકોડી ખાવી પણ હવે તો સંડાસ છે કે નહીં?
સન્ડે કરીને ગ્રાન્ટ છે માં તો બે કિલોમીટર જવું પડે છૂટું.
અલા ઓય આવવાની છે.
એવો છે એમ તો તો કાઢી જ દે તમારે.
તો તો આગળ માથું પાછળ માથું તો આડું ના કરે
તમારા જપૈયા ઘરે ઘરે સંડાસ છે
લો ખા છોકરા.
એમ અમાર ઝંડા નહીં તો મેં તો પ્રોબ્લેમ એ છે.
તો આબરૂ માં જવા દીધો આપણા ગામની બારી.
એ
હા બાબુ કેટલાની સી? સાતસો રૂપિયાની સી. તો હવે થોડું મરચું વધારે નાખીને બનાવો. તમે તો કર્યા વાળી કરી ગયા છો છોકરા.
હા,
પાંચસો કાઢતે કાઢતે આજે આપણે ભાતે બેસવું પડશે
લાગે છે એવું.
બસ. હવે કોણ તમને ખબર પડે કે આડું હવે ખબર આવે અહીંયા ખબર પડે.
હા આ તો મને ઝઘડા ફીટ કરીને પકોડી ભેગો.
હોય
હું શું કહું છું, શીખી તો પણ ખાવી તો પડશે આપણે.
હા
મેલવી નથી આ કજીની કજીની પકોડી ખવડાવી છે પણ મેલવી નથી આપણે.
ઓય પણ શું થાય મેં તો હવે તળ્યા.
એ તો આજનું કરો ને હવાની વાત હવાની.
ખા છોકરા ચમચમ રે હવે ખબર પડશે ને.
અરે અમારો નંબર છે નહીં આવતો પકોડી વાળા ભાઈ.
આવશે આવશે મત મારું મારું તો આવશે હમણાં. આવડી મોટી આવડી મોટી આડો
આડો એ આડો આડો પણ આપણે તો તમે તો તમારા છોકરાનું પેટ સાફ કરાવી નાખ્યું મને લાગે આ તો.
કાકા હવે કોઈ શીખી ના થોડી શીખી તો રાખ.
આ મારો ઓળખ્યો એના મહાન મને લાગે આજે આમ ને લાગે આજે યાર મહાન
આને જ અમે બે આજે શીખવું આજે રોજિંગ ખબર કે એ તમે શીખવું લાગતું છે અમને ન લાગે.
મન તો તને શું કરવા આવે, હું તો બે પૂરા ભાગ દે ફસાઈ ગયો છું, ખાવું પડે એમ છે નકર તો
લો ભાગ હોય તો સારા જ બનાવવા.
એવું જ કરવું પડશે આજે હવે.
હા તો બની ગયો.
ના
હું યાર ભાઈ આબરૂ ઉપર વાગતા એનો ખાધા વગર દઈ ગયા તો મારા કાવું નહીં મેળવું.
સારું સારું આટલું અફા તે કેમ ને
લાવજે છોકરા.
બરાબર બરાબર.
અલ્યા છોકરા, અરે કોઈ મોની એમ લાગતું નથી.
હા, તો એવું મારે તો બાકી મોય ના આપું.
અલ્યા મને આમ તો તમે ઓલું અમને લાવો, તમે મરચું નાખતો જ નહીં આવડતું.
ના ના ના, ગરમ નાખો. તમે નહીં નોસી.
નાખો થોડો, નાખો થોડો, બસ બસ.
બસ.
હવે તમે તાર લાવજો.
પરોણાજી બેને પકોડી એમ.
આખો ડબ્બો ખાલી કરો પોતા કરુણા એ તો
એ તો કે આપણે કાઢું જ છે.
ભૂકા નીકળી ગયા, આબરૂ દાડા જેડી ભણે મરી ગયો.
પરોણા જી પકોડી મસ્ત બને.
પકોડો જે હારી બન્યા, તમે ક્યાં વેસાવો પકોડી?
આપણે આજ માતા મંદિર ને ગામમાં એનો અમે આવી જવાનું ખાવા.
હા, એવો છે એમ સમોસા ને બધું વેચતા હશે ને?
હા, બધું આખો નાસ્તો આપણે
અને પેલો પગ પગ હા તો બોલ.
છે.
અને ભક્તો એટલે ના આવે પપ કો પપ.
હોય હોય, દેખો હોય તમે.
ગભુજી તમારા આઢું તમે કેમ કોઈ બોલતા નથી?
આડું તો બોલવા દેવું કર આજુ જ નથી.
જો આટું આટું કરીને ઝેકડો પીટ કર્યા દે. મારી મારી ચોકન છોકરા વેસે હારે હાથ વાતોય. આ તારો માવો ખાય ભાલે, આ ખાય ખાય આ એ કરવું જ મારે તો છોકરા
ઓવે ઓવે. હા
મરાયા.
આડું રોવા જીગર રાખો, જીગર જીગર રાખો.
જો જીગર લાગે, જીગર માં જીગર માં જીગરી જા.
બાર એક જ મિનિટ આવો.
હા, કે પકોડી ફટોફટ.
લો ખો ખો મહેમાન, આપણે જેટલી ખાવી હોય એટલી તમે તાર. હા, આવો આવો, ખાના ખાઈ ના લો. અરે અમારો તો નંબર નથી આવતો, તો આલો કે પડે.
તમારો હવે આવશે.
અને એટલે મોરસ દપુદી મારે બોલાવવા પડશે, દપુદી બોલાવવા પડશે. દપુદી ઓ હેડો.
હા, એક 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 એક
હવે હવે તો અમને આલો, આમ શું આમ આ મરવા ખાલો.
લો બળે છે તો ફક્ત તમારે ખાવે તો મોટો ઉપડ્યો ઘરે હારું.
એટલે ડબલ્યુ નથી કે હે?
ડબલું તો આગળ જતી ગોતા હેડો.
હેડો, ઉડો ઉડો.
અલા છોકરા, તાર માહો જઈ ગયા દેખાવા નથી.
હા, હું જામો ભાવ હેડો.
પાતા તો મહેમાન ને બધા જઈ ગયા.
મારા માવાની તો છે નહીં, ક્યાં ગયા છે યાર. મારા કાકાને કેવું પડશે પાછું, આ કોઈ છે નહીં હોય તો.
અલ્યા મારો આઢું જઈ ગયો.
કાકા ઓલા મા મહાન કોઈ નહીં.
હા, ના મારાનો દોરડો કરવા આવ્યો તો પકોડી જીકી કરાવી દીધી ને તારે ઝેકડા ફીસ લઈ ગયા ત્રણે ના મને.
ઓ હુડમાં ઉડ્યા પણ જાય.
એટલે તાર માહોને કોઈ શીખી ના ખાઈ ગયા. આવે હવે બે જણા ખા. એટલે ભાઈ બનાવજે ફટાફટ હેડ.
લો
ડીશ કર તું. ખા લે છોકરા.
કાકા પેન તમે કહો.
બેલા પેલા એકલો પાણી ભરી આવતા હતા.
ઓવે.
હવે હવે હેરતી જઈએ. અને ઉભા આપણે ડબલું રાખ ખાલી, નકર તાર મહાન જેમ પાછું ડબલું ગોતવા આવવું પડશે, ખબર ને?
હમ.
માધુજી, આ અગિયારસો ની છે.
અગિયારસો ની થઈ ગઈ.
હા
પૈસા તો તેની જઈને લઈને આવી.
એ મારા આગી ઘણી.
થોડી પોકી ગઈ. પૈસા અમે બાકી જ રાખવાના તો હોજનો રોજ તો ન ના હોજનો રજાન તો તૂટી રહી.
ઓવે ઓવે.
બનાવવા તમને પૈસા અમે આલશે ના. હા છોકરા,
પ્યા તમાર કાની
મોટા ભાડા જ હતા મહા અહીંયા. આઢો આઢો મરી ગયો. તાર માસી નો કોઈ નહીં, મેં તાર માહો એટલા ના ભરી લઈને આવ્યો ગમની બેઠો ચાર. બસ બસ હવે રહેવા દો.
બસ
બસ. કોને શું કે કોને ક્યાં આલી તમે?
લો
એક મને આલો. લે આ ડીશ પડી.
એ પડી મેં કોટી.
બીજો દિવસે જઈ ગઈ.
દી તો હિંદ આવે હાચે.
જો છે તો આપણે હવે સાટકવાનો કરશે
ઓવે. હેડો
હટકી એમ.
હેડો.
હવે ભાઈ આમાં રોજ મહા ઉભા છે કે અમે આવો ભેળા થઈ.
હા હા હા, પૈસા બધું લાવજો
હા,
હા.
વીસ ને. હા
મારી મારી વગર આજે પકોડી વાળા મહાને વેકડે પીટ કરી નાખે છે.
ઓવે.
હેડો બધું નેકળો નકા હવે કીડી આવશે હમણાં.
હેડો હેડો.
તુજી જ્યાં એ વહેલા પાવાઈ નાટું છે જ્યાં એ તો કોઈ દેખાતું નહીં. મેં તો મૂડી ફોન મારનો ફોન ડીશુજી મારતો તો મેં કોઈ છે કે ચોકી કરવા આગળ કરવા
હેડો. કાકા અમે ડીસી લઈને રાતા હતા એટલે મેં પડાવી હતી.
જે રાજા હતા હો હો દાદા હેડો તો આપડા લો હાથમાં.
આ ડબલે લઈને દાતા હતા.